નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ટીમ વડોદરા દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરની કામગીરીને લઈને શુભેચ્છા મુલાકાત કરી તેમનું અભિવાદન કરવામાં આવ્યું. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ટીમ વડોદરા દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરની કામગીરીને લઈને શુભેચ્છા મુલાકાત કરી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. જો કે વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલીયા પોતાના કામમાં વ્યસ્ત હોવાથી ડેપ્યુટી કલેક્ટર ભરત પટેલને પુષ્પગુચ્છ આપી વડોદરા જિલ્લા કલેક્ટરનું બહુમાન કરવામાં આવ્યું હતું. ટીમ વડોદરા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગત વર્ષે વડોદરામાં વિનાશક પૂર આવ્યું હતું, ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. 100 દિવસના અંદર આ કામગીરી પૂર્ણ કરવા તાકીદ કરવામાં આવી હતી. ત્યારબાદ આ પ્રોજેક્ટમાં આરટીઆઈના માધ્યમથી તેમજ અન્ય વિગતો એકત્રિત કરી આ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયા હોય તેનું આવેદનપત્ર વડોદરા જિલ્લા કલેક્ટરની ટીમ વડોદરા દ્વારા આપવામાં આવ્યું હતું અને વિજિલન્સ તપાસની માંગ કરવામાં આવી હતી. ત્યારે વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલીયા દ્વારા આ ફાઇલ સ્ટેટ વિજિલન્સને મોકલી દેવામાં આવી હતી, જેથી ટીમ વડોદરા દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરની વડોદરાની ચિંતા સાથેની આ સરાહનીય કામગીરી બદલ આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી તેઓનું પ્રોત્સાહન તેમજ અભિવાદન કરવામાં આવ્યું હતું. ટીમ વડોદરાના લોકો વડોદરા જિલ્લા કલેક્ટરની પડખે ઊભા રહેશે. ઘણા સમય પછી વડોદરાના નવા પ્રામાણિક કલેક્ટર મળ્યા છે તેવી વાત ટીમ વડોદરાના અગ્રણીઓ દ્વારા કરવામાં આવી હતી.
આજે અમે કલેક્ટર સાહેબનો આભાર વ્યક્ત કરવા આજે અગાઉ જે રીતે પૂર વડોદરામાં આવ્યું હતું, ત્યારબાદ રાજ્ય સરકારે, કેન્દ્ર સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપીને વિશ્વામિત્રી પ્રોજેક્ટનું જ્યારે હાથ ધર્યું હતું, ત્યારે એ પ્રોજેક્ટની અંદર બહુ જ બધા ભ્રષ્ટાચાર થયા હતા અને ભ્રષ્ટાચારના સબૂતો સાથે, એવિડન્સ સાથે ટીમ વડોદરાએ અગાઉ કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી હતી. કલેક્ટર સાહેબને રજૂઆત કર્યા બાદ એક આવા નિષ્પક્ષ અને ઈમાનદાર કલેક્ટર વડોદરા શહેરને મળ્યા હોય તો અમે તાત્કાલિક એની સ્ટેટ વિજિલન્સ માટેની અમારી જે માંગ હતી એને માન્ય રાખીને સ્ટેટ વિજિલન્સને પણ લેટર લખીને જાણ કરી છે. તદુપરાંત જે કોઈ અધિકારી લાગે છે, સિંચાઈ વિભાગ કાં તો કોર્પોરેશન, એમને પણ જાંચ કરવા માટે આદેશ આપ્યો છે. અને આવા કલેક્ટર વડોદરા શહેરને મળવું એ બહુ ગર્વની વાત છે. આખા વડોદરા શહેર વતી અને અમારી ટીમ વડોદરા વતી સરનો આભાર વ્યક્ત કરવા અને સરને thank you કહેવા માટે અમે આજે અહીંયા પધાર્યા હતા બુકે સાથે. પરંતુ સાહેબ બિઝી શેડ્યુલ હોવાને કારણે, વ્યસ્ત હોવાને કારણે કાર્યમાં અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને શુભેચ્છા મુલાકાત કરી છે, એમનું સન્માન કર્યું છે અને આખું વડોદરા તેઓને આભાર વ્યક્ત કરે છે કે આવી રીતે ભ્રષ્ટાચારની સામે જો આંખ ઊભી કરશે તો ભવિષ્યમાં કેટલાય નેતાઓ, કેટલાય અધિકારીઓ, કેટલાય કોન્ટ્રાક્ટરોની મિલીભગતને કરોડોનું કૌભાંડ છતું થશે અને વડોદરા શહેરમાંથી જે વડોદરાને લૂંટવા આવ્યા છે એમનો ચહેરો બેનકાબ થશે.
જો ગયા વર્ષે વડોદરા શહેરની અંદર ત્રણ ત્રણ વખત માનવ સર્જિત પૂર આવ્યો. વડોદરા શહેર પાણીની અંદર ગરકાવ થઈ ગયું. થોડાક અમથા ઇંચના વરસાદની અંદર, 2 ઇંચ, 5 ઇંચ વરસાદની અંદર વડોદરા પાણીની અંદર.
ત્યારબાદ જે ગુજરાત સરકાર છે 1200 કરોડ રૂપિયાનું અલોટમેન્ટ કરે છે વડોદરા માટે અને કહે છે કે આ વિશ્વામિત્રી નવસર્જન કરવામાં આવશે. એ નામે ખૂબ મોટા મોટા ટેન્ડર વડોદરા શહેરની અંદર વેચવામાં આવ્યા. પછી એમાં કામગીરી શરૂ થાય છે. કામગીરીની અંદર પછી કામગીરી પૂર્ણ જાહેર કરી દેવામાં આવે છે. અને જ્યારે મેયર અને બીજા અધિકારીઓને પૂછવામાં આવે છે કે હવે આટલા રૂપિયા ખર્ચો થયો છે અને એના પછી જ્યારે વડોદરા શહેરની અંદર કોઈ પૂર આવશે કે નહીં, ત્યારે મેયર છે એ મૌન ધારણ કરે છે, અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી. ત્યારે બધાના કાન ઊભા થાય છે અને અમે એ વસ્તુના આરટીઆઈ અને બીજા બીજા સ્ત્રોતથી અમે આના એવિડન્સ કાઢીએ છીએ. જ્યારે અમે એના ડ્રોન શોટ, વિડીયોઝ અને આ બધું એવિડન્સ એકઠા કર્યા પછી ખબર પડે છે અને આરટીઆઈના જવાબોથી ખબર પડે છે કે એક કામને 24 કરોડ રૂપિયા ખર્ચો થાય છે અને બીજા કામ માટે 75 કરોડ રૂપિયા સેમ કામ માટે કેવી રીતે થાય, ત્યારે જ અમારી આંખો અને અમારા કાન ઊભા થઈ જાય છે. અને આ વસ્તુની જાણ એક આવેદન સ્વરૂપમાં અમે કલેક્ટર સાહેબને આપીએ છીએ. અત્યાર સુધી વડોદરા શહેરની અંદર કલેક્ટર કચેરીએ આવેદન આપવું અને એ સીધું ડસ્ટબિનમાં જવું, આ ચાલતું હતું. અત્યાર સુધી અમે આ જોયું છે, કારણ કે ક્યારેય કોઈ બી આવેદનની જે છે કોઈ કાર્યવાહી અમે આજ સુધી જોઈ નથી. પરંતુ પહેલી વખત વડોદરા શહેરની અંદર એક એવો કલેક્ટર આવ્યો છે જેણે આવતા જ ધડાકા કરીને ત્રણ જે લાચિયા મામલતદાર છે એમને ઘેર બેસાડ્યો, તો અમને આશા જાગી હતી અને એ આશાની સામે અમે અમારું આવેદન આપ્યું અને આવેદન આપ્યા પછી જે કાર્યવાહી સ્ટેટ વિજિલન્સ ડિપાર્ટમેન્ટ માટે જે એમણે લેટર લખીને આગળ મોકલ્યો છે અને એમણે પોતે પણ જાંચ કરીને જાણ્યું છે કે આની અંદર આજે જે આની અંદર ભ્રષ્ટાચાર થવાની સંભાવના લાગી રહી છે, એના કારણે એમણે આ કામ કર્યું છે. એ જ વાતનું ગર્વ અમને થયું અને અમને વિચાર આવ્યો કે ચલો આવા કલેક્ટરનું માન અને મનોબળ વધારવા માટે એમને જઈને તરત જ મળવું જોઈએ ને એટલે જ અહીંયા અમે આવેલા છે. અને આવા કલેક્ટરોની સાથે કંધાથી કંધા મળાવીને અમે આગળ વધીશું અને જો એમને કોઈ તકલીફ પડશે તો અમે એમની સામે ઊભા થઈ જઈશું. આ ભાજપ અને બીજા બી જે બી પાર્ટીની અંદરથી અહીંયા લોકો અહીંયા ભ્રષ્ટાચાર કરે છે અને એમની વિરુદ્ધ જે ઊભા થનારા છે એની સાથે હંમેશા રહેશે ટીમ વડોદરા.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.